ચોમાસાની શરૂઆતથી જ અત્યાર સુધીમાં બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે અને નદી, નાળા, ડેમોમાં નવા નીર જોવા મળી રહ્યા છે. તે જ રીતે palanpur નજીક આવેલા ધાણધા વાસણ ગામ પાસેથી પસાર થતી નદી છેલ્લા એક માસમાં 8 વખત આવતા આજુબાજુના ગામોમાં પાણીના તળ ઊંચા આવશે, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ અંગે સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે ઉપરવાસમાં સારો વરસાદ થવાના કારણે ઉમરદશી નદી છેલ્લા એક મહિનામાં 8મી વખત આવી છે, જેમાં સોમવારે સાંજે પણ નદી આવી હતી તેમજ રાત્રે પણ નદીમાં પાણી આવ્યું હતું, જેના કારણે આ વખતે નદી નાળાઓમાં પાણીનો પ્રવાહ વધુ હોવાથી તેની આજુબાજુના ગામડાઓમાં પાણીના તળ ઊંચા આવશે, તે જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ઉમરદશી નદી આવતા લોકો પણ આ નદી જોવા માટે એકત્ર થઈ ગયા હતા.